શ્રી આપાગીગાના ઓટલે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી નિમિત્તે સર્વે શ્રદ્ધાળુઓ, ભક્તો, સાધુ સંતો જે પધાર્યા છે તેઓનો અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય, ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બાર મહિનાની અંદર એક વખત ગુરુ પૂર્ણિમા મહોત્સવ એટલે આપણા પોતાના સદગુરુદેવને તન અને મનથી ભજવા માટેનું અને ગુરુદેવ શ્રીને રાજી રાખવા માટેનું પર્વ એટલે ગુરુ પૂનમ. તો આ ગુરુ પૂનમની અંદર શ્રી આપાગીગાના ઓટલા દ્વારા અમારી જે પરંપરા કે જે અહીંયાથી જ શરૂ થયેલી છે, અમારી પરંપરા અહીંથી શરૂ થઈ છે. ગુરુ ગેબીનાથની આ પરંપરા છે. ગેબીના ભોયરેથી શરૂ થઈ અને આ એ મોલડીના સર્વે નંબર ઉપર છે. એટલે આ મોલડીનો અહીંયા દાન મહારાજ ગાયું ચારતા. અહીંયા આગળ લીમડો હતો, આ લીમડે બધા બેસતા ને અહીંયા દાન મહારાજ ગાયું ચારતા. અહીંયા અમારે બા બાવન વીર હનુમાન આપા રતાના બેસાડેલા બાવન વીર હનુમાન અમારા ગુરુદ્વારેથી. ગુરુ ગેબીનાથના બે શિષ્યો હતા, આપા મેપા ને આપા રતા. એટલે મૂળ પરંપરા અહીંયાથી જ આ ઉપડેલી પરંપરા છે. પછી અહીંયાથી પાળિયા, ચલાળા, સત્તાધાર ફરતી ફરતી પાછી મૂળ જગ્યાએ આવી. આવું અમને જીવરાજ બાપુએ કીધું કે ભાઈ, આ પરંપરા મૂળ જગ્યાએ જ પાછી આવી ગઈ. એટલે જીવરાજ બાપુ, મારા સદગુરુદેવ, મારા દાદા ગુરુ શામજી બાપુ, લક્ષ્મણ બાપુ, રામ બાપુ, હરિ બાપુ, કર્મણ બાપુ અને દાદા અને આપા ગીગા. એટલે મૂળ પરંપરાનું વહન કરવું એ અમારી જવાબદારીઓ છે. આ જવાબદારીના એક ભાગ સ્વરૂપે છેલ્લી ગુરુ પૂનમ અમારા સદગુરુદેવ શ્રી ગુરુ જીવરાજ બાપુએ પણ અહીંયા જ કરી હતી. તો ઈ પરંપરા એટલે સત્યના માર્ગે ચાલવું, માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈને ચાલવું, સેવા પૂજાઓ કરવી, દુખિયા લોકો હોય એમને આપણીથી જે કઈ થાય એ મદદ, આર્થિક મદદ કરવી. જીવરાજ બાપુ કહેતા કે ભાઈ, જે કોઈ ગરીબ ગુરબા હોય એને તમારીથી પુગાઈએ આપવું અને રોટલો ચલાવવો. એટલે છેલ્લા બાર વર્ષથી પણ વધારે સમયથી એક છ બે હજાર ચૌદ ના રોજ જીવરાજ બાપુએ મારી તિલક વિધિ કરી હતી. એ પહેલા પણ બે વર્ષથી આ આપા ગીગા ઓટલાનું નિર્માણ અમારા પરમ પૂજનીય ગુરુદેવ શ્રી જીવરાજ બાપુ દ્વારા કરવામાં આવ્યું છે. અને સંપૂર્ણપણે અમારી જે ગુરુ પરંપરા રહી એ પરંપરાની જે મર્યાદાઓ છે એ મર્યાદાઓની અંદર સંપૂર્ણપણે ચાલવાનો અમારો પ્રયત્ન છે. અને આવતા દિવસોમાં પણ આ પરંપરાનું વહન અમે જે મૂળ પરંપરા છે એની સાથે જોડીને જ કરવાના છીએ.